આવ્યા દેવળે અને પૂજવા રામા પીર. કોઠિયાના કોઠ મટાડશે ધણી, બાપા હાજા કરશે શરીર શરીર.
જય હો ભાઈ, જય હો.
સોરઠ ધરતી અમારી સોહામણી, વાલાગઢ જૂનો ગિરનાર. ઓલા હાવજડા હેંદળ પીવે, જેના નમણા નરને હોય નર ને નાર. કાઠિયાવાડમાં તમે કોક દીક ભૂલા પડો, હે ભગવાન, હે ભગવાન, પણ એવા કરું સન્માન, તમને સરગ ભૂલાવી દઉં સામ્યા.
અરે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડી જા મારા ભગવાન, અરે એવા કરો તારા સન્માન, અરે તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા.
આ 35-35 વર્ષથી આ વગડામાં બકરા ઝારું મારું જીવન વિતાવું છું. પ્રભુ ભજન કરું, પ્રભુના બે ગુણગાન ગાઈ લઉં, સામા વડલા હેઠે પછી મારા બકરા હાકી જાઓ. હે આ જોડી બટકુક રોટલો છે, પછી ખાઈ લઉં. એ નારાયણનું નામ એ ભજી લો, નારાયણનું નામ. એ આયો અવસર છે પ્રભુ ભજાનો. એ અવસર છે રામ ભજાનો. એ કઈ નહીં હવે જોન કાજ, ભજી લો નારાયણનું નામ. એ મેડીઓ ને બંગલા હોય ભલે તારે, એ માલક તારા બાપા રે નહીં આવે. એ કઈ નહીં હવે જોન કાજ, ભજી લો નારાયણનું નામ, ભજી લો નારાયણનું નામ. ઓહો, આ જોડીમાં બટકું રોટલો છે, ભૂખ લાગી છે. હાલ વડલા હેઠે વિહામો લઈ લો, બટકું રોટલો ખાઈ લો, મારા બકરા બેઠા છે.
હાલો. અરે અત્યારે પોકરણગઢ જન્મ ધારણ કરવા તો જઈ રહ્યો છું, પરંતુ મારો અરોળ પરોળ આ ધરણી ઉપર પ્રભુ તરીકે જીવન ગુજારી રહ્યો છે. માટે ચાલ તેમને પણ મળતો જાઓ. અરે નહીં નહીં, કોઈ એવો વેશ ધારણ કરું કે એ મને ઓળખે છે કે કેમ? કારણ હેજી ડુંગર જાડી જોને ગીચમાં અને ઓલો વેરાન વગડો હોય, ઓલા પાઠડિયા લઈને ચાલતો મારો ભાઠી હરજી હોય. અરે આ વેરાન વગડાની અંદર હાલી હાલીને ખૂબ થાક્યો, નથી કામ આવતું કે નથી કોઈ પશુ પક્ષી કે માણસ દેખાતું. અરે નહીં, પેલા બદલા નીચે કોઈ ગોવાળ બેઠો હોય એવું લાગે છે. અરે ઓ ગોવાળભાઈ, સીતારામ સીતારામ.
ઓહો, સીતારામ સાધુ મહાત્મા, સીતારામ મારા નાથ.
અલખ નિરંજન.
બોલો પ્રભુ, બોલો સાધુ મહાત્મા, બોલો મારા નાથ.
અરે ગોવાળભાઈ, આ વેરાન વગડામાં તમે શું કરો છો?
વાહ પ્રભુ વાહ, વાહ સાધુ મહાત્મા, આ વગડાની અંદર બકરા સારું પ્રભુ ભજન કરું છું, મારું જીવન વિતાવું છું મારા નાથ, મારું જીવન વિતાવું છું પ્રભુ.
અરે ગોવાળ, હું પણ આ વેરાન વગડામાં ભૂલો પડ્યો હોય એવું લાગે છે. નથી કામ આવતું કે નથી ઠામ, ભૂખ પણ એવી લાગી છે. માટે તમારી પાસે થોડું ઘણું ખાવાનું હોય તો આપો ને.
વાહ સાધુ મહાત્મા વાહ, થોડાક મોડા પીડ્યા પ્રભુ, મોડા પીડ્યા.
કેમ?
આગળ મારી જોડીની અંદર બટકું રોટલો હતો, મેં ખાધો, થોડોક વધ્યો તો મારા ટીલિયા કૂતરા નાખ્યો બાપા.
ટાઢો ટુકડો નથી, ભૂખ લાગી.
વાહ સાધુ મહાત્મા વાહ, ખરેખર સાધુનો વેશ છે પ્રભુ, તમારી હમું જૂઠું બોલીને ક્યાં જાવ?
કાંઈ વાંધો નહીં ગોવાળ, વેરાન વગડે મળેલા સાધુને જમાડવા માટે તમારી પાસે ટાઢો ટુકડો પણ નથી, પરંતુ આટલા બધા ઘેટા બકરા, જો થોડું ઘણું દૂધ મળી જાય ને તો ટેકો થઈ જાય.
વાહ વાહ સાધુ મહાત્મા વાહ, ખરેખર તમે મને આજ મારી પતિ લેવા આવ્યા હોય એવું લાગે.
કેમ ગોવાળ?
સાધુ મહાત્મા, મારા બકરા આજે બધાય પાકડા ફેરવું, દૂધ મેં નથી ભાળ્યું, ત્યાંથી લાવી દઉં સાધુ મહાત્મા, ત્યાંથી લાવી દઉં.
અરે ગોવાળ, પાઠડિયા એટલે કેવા?
એ કોઈ દૂધના નથી મારા નાથ, દૂધના નથી પ્રભુ.
નહીં ગોવાળ નહીં, કારણ પેલા મને એ કહે કે તારું નામ શું છે?
વાહ સાધુ મહાત્મા, નામ તો પૂછતા હોય તો હરજી મારું નામ છે, ભાટી મારી અટક છે. આ પરંગણાની અંદર હરજી ભાટી તરીકે ઓળખાતું બાપા.
એ હરજી ભાઠીડા રૂડા, હરજી ભાઠીડા, જુઠડા ના બોલો તમે, જુઠડા ના બોલો, ભક્તિ કરીને તમે ભગત બનો છો. હરજી ભાઠીડા રૂડા નામ ધરો છો.
દૂધ દેખાય મને, દૂધ દેખાય છે. હા ગોવાળ, બાંડી બકરીમાં મને દૂધ દેખાય છે. અરે ગોવાળ, વેરાન વગડે મળેલા સાધુને દૂધનું ટીપું પાવા આવું જૂઠ ન બોલો, કારણ કે જો પેલી વડલા નીચે બાંડી બકરી, એના જમણા આસળમાં દૂધ છે.
વાહ વાહ સાધુ મહાત્મા, કહેવતમાં કીધું એક સાધુ હઠ એક બાળ હઠ. ખરેખર તમને વિશ્વાસ નથી લાગતો સાધુ મહાત્મા.
એવું ન હોય ગોવાળ, ભૂખ લાગી છે ને, જરા તપાસ તો કરો.
ભલે ભલે સાધુ મહાત્મા ઉભા રહ્યો, મારા બકરાને હું જરીક તપાસ કરી આવું, મારા નાથ જોઈ આવું.
હા એમ, ભલે ગોવાળ.
એ આજ પાઠડિયા બકરા આજ દોવે ભાટી હરજી, રેતી નારણમાં દોવે રે. એ છેડ ગમ છેડ ગામ દોવે ભાટી હરજી, રેતી નારણમાં દોવે રે. એ પાટડિયા બકરા દુજા સાધુ મહાત્મા, પાટડિયા બકરા દુજા રે દુજા. ઓહો સાધુ મહાત્મા કોઈ ચમત્કાર આત્મા હોય એવું લાગે, પણ નહીં દૂધ પાય પછી પૂછું, લ્યો સાધુ મહાત્મા આ દૂધ પીવો, મારા નાથ સાધુ મહાત્મા દૂધ પીવો પ્રભુ.
લો ગોવાળ, હવે આ દૂધ તમે પીવો.
અરે સાધુ મહાત્મા હજી એક ઘૂંટણો ન પીવો તો તમને હુકમસિંહના દીકરા ભાટી હરજી નામ છે બાપ.
અરે ભાટી હરજી, આવા સોગંદ ન દેવાય.
પીવો પ્રભુ, પીવો મારા નાથ. ભૂચા ચા છો પ્રભુ, પી લ્યો મારા. હા ધરાઈને પીવો બસ, ભલે મારી વાહે કાંઈ વધે નહીં.
લો હરજી, હવે આ દૂધ તમે પીવો.
વાહ
અરે ગોવાળ, આ વેરાન વગડામાં મળેલા સાધુને જમાડવા માટે તમારી પાસે કંઈ ન હતું, પરંતુ તમારા ઘેટા બકરાના દૂધડા પાયા. પણ હિન્દુ ધર્મના નિયમ અનુસાર એમ કહેવાય છે કે હેઠા મોઢે યાત્રા આગળ ન કરાય, માટે જો થોડું ઘણું પાણી મળી જાય ને તો ભાઈ ભાઈ.
વાહ વાહ સાધુ મહાત્મા ઉભા રહ્યો, સામેની ભાઈમાંથી પાણી ભરી આવ્યો, મારા નાથ પાણી ભરી આવું વાલા.
ભલે ગોવાળ.
એ પાણીડા ભરવા એ હાલ્યા હરજી ભાટી, પાણીડા ભરવા હાલ્યા રે. એ ગોબલે ધોબલે ભરે હરજી ભાટી, ગોબલે ધોબલે ભરે રે.
એ પાણીડા ભરી જો હરજી ભાટી, પાણીડા ભરી જો આવ્યા રે, આવ્યા રે. અરે મારા લાલ, પાણી પીવો સાધુ મહાત્મા, પાણી પીવો પ્રભુ, પાણી પીવો.
લો ગોવાળ, હવે આ પાણી તમે પીઓ. ઠેક હાલો ગોવાળભાઈ, સીતારામ સીતારામ, અલખ નિરંજન.
વાહ સાધુ મહાત્મા, વાહ પ્રભુ, આજ મારા બકરાના દૂધ પાયા, પાણી પાયું. સીતારામ કઈ ક્યાં જાવ છો, ક્યાં જાવ, ક્યાંથી આવો છો, ક્યાં સુધી જવાનું, તમારું અસલ સ્વરૂપ બતાવો સાધુ મહાત્મા, અસલ સ્વરૂપ
અરે ગોવાળ, હું એક રૂખડિયો બાવો જુનાગઢથી નીકળી હિમાલય તરફ જાઉં છું. હિમાલયમાં હાડગાળી આ જીવતરને ધન્ય બનાવવા માંગુ છું.
વાહ સાધુ મહાત્મા, વાહ વાહ પ્રભુ, આજ ભગવાન જટાધારી છો, સાધુનો વેશ છે પ્રભુ, જૂઠું શા માટે બોલો, શા માટે બોલો? ખરેખર તમારું અસલ સ્વરૂપ બતાવો સાધુ મહાત્મા, અસલ સ્વરૂપ બતાવો.
વાહ હરજી, જો તારે મારું અસલ સ્વરૂપ જોવું હોય ને તો જે રીતે આ વેરાન વગડામાં હું આવતો હતો અને તું તારા અંતરનાદથી મને યાદ કરતો હતો ને, એ જ અંતરનાદથી મને યાદ કરજે. કારણ એ ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે, ગીતામાં વાંચજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે.
સાધુ મહાત્માએ અવળું ફરીને ઊભું રહેવાનું કીધું, પણ પ્રભુના બે ગુણગાન ગાઈ લો. પછી સાધુ મહાત્માએ કીધું એ પ્રમાણે જોવું મારા વાલા. એ કોણ જાણી શકે કાળને રે, આ સવાર કાલ કેવું થશે. આ કાયામાંથી હંસલો રે ઓ સીતાનો ઉડી જશે. એ તારે મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી, આ માયા મૂડી, આ માયા મૂડી મેલીને ઓ સીતા જવું પડશે. એ તારો દેહ રૂપાળો રે, એ વાલા ઘરમાં ગળી. એ તારા સગાને, તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે, ભૂલી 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 જશે.
અરે હરજી, આ મારું અસલી રૂપ છે હરજી.
વાહ પ્રભુ વાહ, જય હો મારા નાથ, જય હો દયાળુ. ઘડીકમાં ભગવાન લુગડા હોય, સાધુનો વેહ હોય પ્રભુ, ઘડીકમાં લીલા હોય. આજ સાધુના વેહમાં ભગત હરજી ઓળખી ન શક્યો પ્રભુ, માટે ભગતને ક્ષમા કરો પ્રભુ, ક્ષમા કરો મારા નાથ, ક્ષમા કરો.
અરે ઊભો થા હરજી, ઊભો થા. ભક્તો તો કોઈ દિવસ ભૂલ થતી નથી.
જય હો પ્રભુ. આ વગડાની અંદર બકરા સારતો, આપનું ભજન કરતો, આપના ગુણગાન ગાતો મારા નાથ, આજ અહીંયા સુધી આવ્યા છો તો ભગતની ઝૂંપડી આગળ છે પ્રભુ. મારી ઝૂંપડી આવો મારા નાથ, મારી ઝૂંપડી આવો.
અરે હરજી, આટલી બધી તું હટ કરમાં હરજી, તારી ઝૂંપડી પછી આવીશ હરજી.
વાહ પ્રભુ વાહ, કોક દિવસનો વાયદો કદાપી નો આપીએ. આવું હોય મારા નાથ, મારી ઝૂંપડી આજે આજે આવો પ્રભુ, આજને આજે જ આવો. એ આવો તો આજ ને આજ, આજ પ્રભુ મારી આંગળી એ હા. એ એક વાર આવો રામા પીર, આજ પ્રભુ મારી ઝૂંપડી એ મારે આંગણીએ નથી મેળ્યું બંગલા, એ સાથે ઝૂંપડી હોય મારી રે આંગણીએ. આવો પ્રભુ, એક વાર આવો દીનાનાથ મારી રે ઝૂંપડી. હા, એક વાર આવો રામા પીર મારી રે ઝૂંપડી. આવો મારા નાથ, આવો પ્રભુ. એ મારે આંગણીએ નથી હિંડોળ ખાજો, એ ભોયે પતારી હોય હરજીની ઝૂંપડી. એ એક વાર આવો દીનાનાથ મારી રે ઝૂંપડી. આવો પ્રભુ. એ અલખ ધામથી ધામથી જાઓ, એક વાર આવો રામા પીર મારી રે ઝૂંપડી.
એ ટાટાન ટુકડા હોય મારી રે ઝુંપડીએ. એ બે ચાર બકરા હોય મારી રે ઝુંપડીએ. એ આવો તો આનંદ થાય હરજીની ઝુંપડીએ. એક વાર આવો દીનાનાથ મારી રે ઝુંપડીએ, મારી રે ઝુંપડીએ. વાહ વાહ વાહ, જાઓ પ્રભુ, જાઓ મારા નાથ. વાહ પ્રભુ. અરે મારા નાથ, વગડાની અંદર ભગતની માટે બહુ તકલીફ આપી પ્રભુ, બહુ. આજ ગાંડા ઘેલા ભગતની આજ તમે સંભાળ લીધી પ્રભુ, ભોળા એવા ભગતની સંભાળ લીધી મારા નાથ. આ મારી ઝૂંપડી છે મારા નાથ, મારી ઝૂંપડી છે પ્રભુ, મારી ઝૂંપડી. ઘડી વિહામો પોરો ખાઈ લ્યો, એક બાંટો ઘડી નાખું રોટલો, ભેળા બેહીન ખાઈ લી બાપા, ભેળા બેહીન જમી લઈ મારા નાથ.
અરે હરજી, હું તારી ઝૂંપડી આવ્યો તો કરે હરજી.
જહો. હા પ્રભુ.
તારી ઝૂંપડી મને કેમ સુનકાર દેખાય છે હરજી?
વાહ મારા નાથ, તમે કયો છો સુનકાર, તમે કયો છો પ્રભુ. આમ બકરા બાંધ્યા, આમ તેલિયો કૂતરો હાણસી તવીસો તપેલી, મારી ઝૂંપડીની અંદર બધું છે, એની ખામી છે પ્રભુ? તમે કયો, તમે કયો મારા નાથ, તમે કયો.
અરે હરજી, હું તને એમ નથી કહેતો હરજી, હજી તમે બાળ કુંવારા છો હરજી.
વાહ પ્રભુ વાહ. જાઓ મારા નાથ, બાળ કુંવારા છે સદાની માટે બાળ કુંવારું રહેવું છે પ્રભુ, બાળ કુંવારું રહેવું.
અરે હરજી, તો તને આ રામદેવ પ્રણાવે હરજી.
વાહ પ્રભુ વાહ. વગડાની અંદર ભોળા એવા ભગતની સંભાળ લીધી હોય ને પરણવાની વાત કરતા હોય પ્રભુ, આજ ગમે એ માગું ને તોય તમે મને આપો એમ છો પ્રભુ. કદાચ એમ કહું પરણો તો હોનું ચાતી કાઢું, હોની મને હોનું આપી જાઓ. કદાચ એમ કહું મારા નાથ, આજ પરણો તો કપડા ચાતી કાઢું, કપડીઓ બદલીને કપડા આપી જાઓ. કદાચ એમ કહું પ્રભુ, પરણ્યા પછી ઘરમાં ખાવા રાતી નથી મારા નાથ, દાણા નાખી જાઓ પ્રભુ, દાણા નાખી જાઓ. પણ હરજીની ઈચ્છા પ્રભુ કદાપી નથી, કદાપી નથી, કદાપી નથી મારા નાથ.
અરે હરજી, હું તારી ભક્તિથી પ્રસન્ન છું હરજી, તારે જે જોઈએ એ તું માંગી લે હરજી.
વાહ પ્રભુ વાહ. ભગત બીજું હું માગે, બીજું હું માગે મારા નાથ? આપના શરણમાં સૌ મારે સેવા કરવી. જ્યાં તમે ત્યાં તમારો ભગત હરજી છેલ્લી ને પહેલી આરતી આ ભોળા એવા હરજીની આછે ઉતરે એવી સાથે મારા નાથ, એવી સાથે પ્રભુ, એવી સાથે.
અરે હરજી, છેલ્લી અને પેલી આરતી તારા હાથે ઉતરશે, આ રામદેવનું વચન છે હરજી.
જય હો.
જ્યાં મારો ફોટો હશે હરજી, ત્યાં તારો પણ ફોટો હશે હરજી. જ્યાં મારો ફોટો નહીં હોય હરજી, ત્યાં પણ તારો ફોટો નહીં હોય હરજી. આ રામદેવનું તને વસન છે હરજી.
જય હો મારા નાથ, જય હો, જય હો પ્રભુ, જય હો દયાળુ. બોલો રામા પીરની જય, લીલુડાનાથની જય, અલખધામના પીરની જય, ભૂખિયા દાદાની જય.